તો કેમ છો મિત્રો? જય માતાજી. તમારું ફરી સ્વાગત છે નવા વિડીયોમાં. લગભગ તમને કહું ને કે રવિ, સોમ, મંગળ, આ 3 દિવસથી વિડીયો મારા નથી આવ્યા, કારણ કે શું છે તમને કહું ને, તબિયત બહુ જ ખરાબ છે. શનિવારે મારી તબિયત ખરાબ હતી એટલે બંધ રાખેલું હતું. પછી દવા લીધી, રવિવારે ચાલુ રાખ્યું. રવિવારે તબિયત ખૂબ ખરાબ હતી, છતાંય ચાલુ રાખ્યું હતું મેં. અને પાછું તબિયત બગડી એટલે હવે પછી રવિવારે રાતે છે ને જાનકીની તબિયત બગડી ગઈ, જે મારી વાઈફ છે તે, એમની તબિયત. એટલે પાછું સોમવારે ઓલરેડી મારું બનેલું હોય છે, મંગળવાર, અને મંગળવારે પાછું તબિયત બહુ જ ખરાબ હતી એટલે પાછી બંધ રાખી. આજે છે બુધવાર, તો આજે પણ લારી બંધ રાખી છે, કારણ કે તબિયત હારી થતી જ નથી. ખબર નહીં કે હાથ પગ બહુ ખેંચાય છે, શરદીને માથું. દવા લીધી છે, ફરક જેવું લાગે છે, તો જોઈએ થઈ જાય તો વધારે સારું, કારણ કે ખાસી રજા પડી ગઈ આ અઠવાડિયે, એટલે આટલું બધું ગેપ પાડે તો હું કસ્ટમર થોડા અટવાઈ જાય. એટલે સારું, કસ્ટમર એવું છે એટલે મેં વોટ્સએપ પર મૂકેલું કે આજે લારી બંધ છે એટલે ચાલી રહી છે, બાકી તો અટવાઈ જવાય. આવા ટાઈમે બહુ એ કે શોપ હોય ને તો બહુ સારું, તો શું બે ત્રણ કારીગર હોય તો શોપ સાચવી લે. પણ આ લારીની વાત કરું, લારીમાં પ્રોબ્લેમ આ બહુ આવે કે યાર, આપણે કન્ટિન્યુ જઈએ નહીં ને તો શું કસ્ટમર પછી અટવાઈ જાય કે ભાઈ આ ભાઈ કેમ નથી આવતો, એવું થાય પછી ને. એટલે અત્યારે બહુ થોડું માથું બહુ દુખે છે અને શરદીના કારણે માથું ને હાથ પગમાં ખેંચાય છે. અત્યારે કે ઉપર પંખો બંધ છે, કારણ કે ઠંડી જેવું લાગે છે એટલે, અને પરસેવો થાય છે, દવા પીધીની અસર થાય છે. જોઈએ હવે. બાકી અત્યારે સાત્વિક સ્કૂલે લેવા જાઉં છું. મારું મન જાય છે, હું આ 3 દિવસ કેવી રીતે રહ્યો છું લારી પર રહ્યા વગર. અને બીજું પ્રોબ્લેમ શું કે લારી માટે મને એક, કારણ કે ટેમ્પાની બોડી આખી સડી ગઈ છે. વિચારું કે શું કરું, નવી બોડી બનાવું કે નવી લારી લઉં? લારી લઉં તો લારી ત્યાં મૂકવું કાં, જગ્યા કાં જવું? હવે બધું કેમ કે હવે ઓગસ્ટ મહિનો આવશે ને, જૂન જુલાઈ, હવે આવતા મહિનેથી સમજો ને બધા ફેસ્ટિવલ ચાલુ થઈ જશે, એટલે કસ્ટમર આપણા સારા આવશે. તો માઇન્ડસેટ બધું બધું અટવાઈ ગયું છે, ટેન્શન ટેન્શનમાં કંઈ ખબર નથી પડતી. એક બાજુ ત્યાં મેટ્રોનું કામ ચાલુ છે એટલે કસ્ટમર એન્ટ્રી અધૂરી થઈ ગઈ છે, ફેસ્ટિવલ ચાલુ થવાના છે, તો યાર શું નવી જગ્યા શું લારી લઉં કે ટેમ્પોનું બનાવું, કે સમજ નથી પડતી શું કરું. બાકી તો કંઈ નહીં, બધું માતાજી પર છોડ્યું છે, જે કહે છે સારું જ થશે. બસ આટલે નથી આવતા આટલા દિવસથી. કારણ આ છે કે ભાઈ તબિયત ખરાબ છે મારી ને જાનકી બેઉની તબિયત ખરાબ છે, એના કારણે નથી આવતા. તો I hope બસ વહેલા જલ્દી રિકવરી થઈ જાય વધારે સારું. કાલે જવું પડશે, તબિયત ખરાબ હોય કે સારી, કાલે તો લારી પર જવું જ પડશે મને, કારણ કે બહુ દિવસ બંધ રાખીએ એટલે પછી મજા નહીં આવે, હે ને? તો બસ, હા, આવી રીતે સાથ સપોર્ટ આપતા રહેજો. વિડીયો પહેલી વાર જુઓ છો, પ્લીઝ વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ બને ખરી વિડીયોને શેર કરી કાઢજો. ચલો, તમને મળીશ કાલે, તબિયત સારી હશે તો. બાકી તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પોતાનું ધ્યાન રાખજો.